ઘણા ભાઈઓ હોય એવા. ભાઈની કથા સાંભળવી હોય ને ક્યારેક રામ કથા સાંભળવી પડે, ભરતજીનું ચરિત્ર સાંભળવું પડે સાહેબ. ભરતજીનો જન્મ જો રામાયણની અંદર ન હોય ને મારા બાપ, તો ભાઈનો પ્રેમ શું કહેવાય એ આ જગતને ખબર ન પડી હોય સાહેબ. તમારે બધાને ભાઈઓ હશે અને એટલા માટે કહું, કથા જ જ્યારે સાંભળી રહ્યા છો ત્યારે કહું કે મંદિરોની અંદર કદાચ દાન ઓછું દેવાય તો ચાલશે, પણ લેણાનો જો કોઈ લેણિયા લેણું થઈ ગયું હોય ને એવો કોઈ ભાઈ હોય ને, એને ખભે હાથ રાખીને સાહેબ લેણું ભરી દો, મંદિરમાં કદાચ દાન નહીં દો ને તોય હાલશે. વ્યાજના ચક્કરની અંદર આપઘાતના વિચાર કરવા પહોંચી ગયેલો એક ભાઈ, એને જો તમે બચાવી લેશો ને તો એ દાન તમારું અક્ષય ગણું દાન છે, કરોડો ગણું દાન છે સાહેબ. પણ આજકાલના બહુ દુઃખ સાથે મારે કહેવું પડે કે આજકાલના ભાઈઓ એક શેઢા હાટું માથા ફોડી નાખે છે. તમને એવું નથી લાગતું આપણે વિચાર કરવો જોઈએ? ભાઈ કેવો હોવો જોઈએ? આપણો કવિ કા કહે, બનુ ભાઈ બનુ એવો એ હતો રાજા રામને જેવો, બનુ ભાઈ બનુ જેવો એ હતો રાજા રામને. ભાઈ બનો તો ભરત જેવા બનો સાહેબ. નહીંતર આજકાલ તો ભાઈઓ કેવા થયા. હું ઘણી ઘણી વાર એક દ્રષ્ટાંત આપું કે એક ભાઈ છે ને બાજુના ગામમાં હટાણું કરવા ગયો. હવે મકર મકર સંક્રાંતિ જેવો તહેવાર એટલે શેરડીના હાંઠા મળે અને ભાઈ એમ એમ થયું કે આપણે શેરડી લેતા જઈએ. બસમાં બેસી આ અને પોતાના ગામડે આવ્યો. શેરડીના બે રાડા સાથે છે. હા હા, અને ગામડું ગામ, પેલા એવી કાંઈ વ્યવસ્થા હતી નહીં બાપ.
નાના નાના છોકરાઓએ એમના મિત્રને કીધું કે તમારા બાપા, મોટા બાપા આવે છે, તારા બાપા આવે છે, હા, અને તારા માટે શેરડીનો સાંઠો એવો ભાગ લાવે છે. અને બસ સ્ટેન્ડથી આ માણસ બસમાંથી ઉતરી અને બે હાથમાં એક એક શેરડીના રાડા છે, ધીમે ધીમે હાલ્યો આવે છે. એનો નાનો ભાઈ છે એ દુકાનના ઓટલે બેઠો છે. પોતાનો છોકરો અને નાના ભાઈનો છોકરો દોડતા દોડતા સામા આવે. હા, અને જેના હાથમાં રાડા છે એ મોટા ભાઈને વિચાર આવ્યો કે જે નબળું રાડું છે સેજ એ નબળા શેરડીના સાઠા બાજુ મારો દીકરો ચાલ્યો આવે છે. હા, અને સારું જે શેરડીનો સાઠો છે એ એ એ બાજુમાં મારા નાના ભાઈનો દીકરો આવે છે. મારા દીકરાને સારું શેરડીનો સાઠો મળે એટલા માટે આણે કર્યું શું? બીજું કાંઈ ન કર્યું, હાથની આંટી મારી દીધી. નાના નાના છોકરાઓને કાંઈ ખબર ન પડી, રાજી થતા થતા ચાલ્યા ગયા. પણ આ દ્રશ્ય નાના ભાઈએ જોયું. રાત્રિ પડી, ભોજન લઈને જ્યારે બેઠા હતા ત્યારે નાના ભાઈ હળવેક દઈને કીધું, મોટા ભાઈ, મને એવું લાગે છે કે હવે આપણે જુદું થઈ જવું જોઈએ, આપણે અલગ થઈ જવું જોઈએ. પણ બે ભાઈનો પ્રેમ એવો હતો એટલે તરત મોટા ભાઈએ ખીજાઈને કીધું કે નોખું થવાની વાત કરે છે, જુદું થવાની કાંઈ તને કોઈ કાંઈ કીધું? તારે વ્યવહાર જોતો હોય તો હું તને આપી દઉં. બોલે ના, એવું કાંઈ છે નહીં. તો તને તારા ભાભીએ કાંઈ કીધું? બોલે ના ભાઈ, એ પણ એવું પણ કાંઈ છે, પણ મને એવું લાગે છે કે હવે આપણે અલગ થઈ જવું જોઈએ. ત્યારે મોટા ભાઈએ કીધું પણ અલગ થવાનું કારણ શું એ તો કે. ત્યારે નાના ભાઈએ કીધું કે મોટા ભાઈ, હાથની આંટીઓ પડી છે ત્યાં સુધીમાં જો જુદા થઈ જાય ને તો બોલે વ્યવહાર રહેશે, પણ મનની અંદર જ્યારે આંટી પડી જાય ને તો એકાબીજાને બોલે વ્યવહાર નહીં રહે. અને ખબર પડી ગઈ સાહેબ કે શેરડીના હાઠા દેતા વખતે જ્યારે મેં આંટી મારી હતી, બે ભાઈ ભેટીને રડ્યા છે. અરે હું તો તમને કહું કે ક્યાં આમ તમારો ભાઈ એટલો બધો સતેજ ન હોય, થોડુંક પાંચ પંદર પહેલું હોય તો એને સાચવી લ્યો સાહેબ. નહીતર એક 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 ભાઈ હતો, એને કીધું કે આપણે બધું ઘર વખરીને બધું આપણે હારે રહી છીએ, તો એક કામ કરીને હાલ ને દુજાણા માટે ભેંસ લઈ. હા, એ ભાઈ બહુ કાટ અને ઓલો નાનો છે એ બિચારો ભોળો ફટાખાવ. એટલે એને કીધું મોટા ભાઈ, તમે જે ભેંસ લેવી હોય તો ભેંસ લઈ લે, સાઠ હજારની લાવ્યા હો ભાઈ. આવો શિયાળાનો આમ ધીમે ધીમે આમ ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ એટલે વળી પાછું ભાઈએ કીધું એક ધાબળો લાવશો? તો હા હા લઈ આવો. એ ધાબળો ને ભેંસ ને એ બધું લઈ આવ્યા. પછી આ મોટો ભાઈ થોડો કાટ એટલે શું કીધું ખબર? એક કામ કર. બોલે શું? બોલે આ ધાબળો છે ને આખો દિવસ તારો, રાતે મારો. એટલે ઓલા ભાઈએ કીધું કે ભાઈ કાંઈ વાંધો નહીં, તમે જેમ કયો એમ. આ ભેંસ છે? બોલે હા. એનો આગળનો ભાગ તારો, પાછળનો ભાગ મારો. બોલે કાંઈ વાંધો નહીં. રાતે બધા હુઈ ગયા. વળી વહેલી સવાર પડી એટલે તરત મોટા ભાઈ કીધું કે આગળનો ભાગ તારો છે, હાલ ચરાવા જા, અને આ ધાબળો છે લેતો જા. ખંભે ધાબળો નાખીને ભેંસને ચરાવવા નીકળ્યો ભાઈ. આખો દી ભેંસને ધરવી દેવંગભાઈ. અને વળી પાછી સાંજે આવી એટલે તરત દોવા બેઠા. એને એમ કે પાછળનો ભાગ છે અને કદાચ દૂધ મને થોડું ઘણું દેશે, પણ મોટો ભાઈ ને એની પત્ની આવી અને સીધું દુજાણામાં બોગરું લઈ દોઈ અને પોતાના રસોડામાં. નાના ભાઈ કીધું કે મને થોડુંક દૂધ તો આપો, પધારો આવો, થોડુંક દૂધ આપો મને. તો કે નહીં ભાઈ, આ પાછળનો ભાગ મારો છે, હું દૂધ નહીં આપું. હવે બન્યું એવું કે વહેલી સવારે આખો દી ભેંસ ચરાવવા ઓલો ભાઈ જાય અને રાતે દોય આ ભાઈ લે. આખો દી ધાબળો ઓલો ખંભે નાખીને ફેર્યા કરે, રાત્રે આવીને ઠંડીનો ઓઢી લે મોટો ભાઈ. ઘણા બધા દિવસો વધી ગયા ને પછી એક સાધુ આવ્યા ગામની અંદર અને સાધુને જોઈને કીધું કે ભાઈ બાપુને કંઈક વાત કરું જો કદાચ કાંઈ સુઝાવ મળી જાય તો. એટલે સંતની આગળ આવી અને કીધું કે ભાઈ બાપુ આવો એક પ્રશ્ન થયો છે. બોલે શું? બોલે મારો મોટો ભાઈ ભેંસ લઈ આવ્યો છે ને આગળનો ભાગ મારો, આખો દી હું ચરાવું અને પાછળનો ભાગ એનો છે તો દોઈ લે છે, દૂધ આપતો નથી. અને ધાબળામાં એમ કર્યું, એક ધાબળો છે તો આખો દી કે ભાઈ ધાબળો હું સાચવો ને રાતે પાછો એ બોઢી લઈ છે, હું ઠંડીનો ઠરું છું. ત્યારે સાધુએ સુઝાવ આપ્યો કે ભાઈ આગલો ભાગ તારો છે ને? બોલે હા. એક કામ કર. બોલે શું? તારા મોટા ભાઈ ને તારા એ જે ભાભી દોવા બેસે ને ભેંસને, ત્યારે એક કામ કરી કે આગળનો ભાગ તારો છે એટલે જ્યારે દોવા બેસીને અડધી દોવાઈ જાય ને ત્યારે એક દંડો ફટકારવાનો એને. ભાઈને મજા આવી. બાપુ ધાબળાનું શું કરવું, આખો દી તારો છે ને? બોલે ભેંસ ચરાવીને જ્યારે પાછો આવ્યો ને ત્યારે નદીની અંદર જબોળતો આવજે, મૂકી દેજે પડથારની કોરે. બીજે દિવસે સવારે ચરાવવા ગયો, આખો દિવસ ભેંસને ચરાવી હા અને ઢમઢોલ કરી. જ્યાં પાછો આવ્યો ને એટલે ધાબળાને પલાળતો આવ્યો.
ધાબળો પડથારની કોરે મૂકી દીધો, ભેંસને બાંધી દીધી અને જેવો સમય થયો એટલે મોટા ભાઈ ને એમના પત્ની આવ્યા દોવા માટે અને દોવાની શરૂઆત કરી. અને જ્યાં અડધું બોઘરું ભરાણું હશે ને દૂધનું, ત્યાં ઓલો ભાઈ આમ બડો લઈને બેઠો જ હતો, દંડો લઈને. અચાનક આવીને દોડીને એક ભેંસના મોઢા ઉપર ફટકાર્યો ને ભેંસ ભડકી. ભેંસ ભડકી તો ફરી, પણ એવું પાટું માર્યું, બોઘરું દૂધ, દૂધનું બોઘરું આમ ગયું, જે દોતા હતા એ આમ ગયા. મોટો ભાઈ ખીજાણો, હાય આ શું કરે છે? ત્યારે કીધું કે આ આગળનો ભાગ મારો છે હો ભાઈ, હું ગમે એ કરું એ કે, હા તારે કાંઈ બોલવાનું નહીં, કાંઈ વાંધો નહીં. રાત પડી, ધાબળો ક્યાં છે? તો જો આમ પડથારની કોરે પડ્યો એ કે. જ્યાં જોયું તો આખો પલ્લી ગયેલો ધાબળો. આ પલ્લી ગયેલો કેમ? બોલે દિવસે મારો છે, હું ગમે એ કરું એ કે. હા, અને મોટા ભાઈને ખબર પડી ગઈ કે ખરેખર હું કાંઈક ભૂલ કરું છું સાહેબ. ભાઈ ભાઈનો પ્રેમ કેવો હોય સાહેબ. અને આજકાલ તમને એવું નથી લાગતું કે હવે સંયુક્ત કુટુંબમાં રહેવાની જરૂર છે? હમ આપણે બહુ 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 પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ કરી અને આપણે એટલા એટલી હદે જુદા થવા લાગ્યા છે, એ અલગ રહેવા લાગ્યા છે, એ અલગ એક જનરેશન આખું આપણું ઊભું થયું છે. હા, અને નોખા રહ્યો તો તમે વધારે વીઆઈપી લાગો, આવું બધું હું તો સાંભળું. મારા બાપ, કથા તમારા ગામની અંદર આવી છે, ભાઈઓ ભાઈઓ એક થતા શીખજો. કથા તો પાંચ દિવસ પછી પૂરી થઈ જશે. જમીનના બારામાં મોટા ભાઈએ કેસ કર્યો ને કબાડા કેસ કબાડા, એટલે એક કવિનું કવિત છે, મને અત્યારે મારી સ્મૃતિમાં નથી, પણ એ કવિતમાં એનો એનો અર્થ એવો થાય કે બે ભાઈનો કોર્ટમાં કેસ ચાલ્યો અને દર તારીખ પડે એટલે બે ભાઈઓ પાછા જાય કોર્ટમાં, હાજર થાય, બસમાં જાય, તારીખ પૂરી થાય એટલે વળી પાછા વી આવે. બે એક એક વકીલો રાખ્યા, જમીનના મામલામાં કો આખો કેસ ચાલે. એક મહિના, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના, ધીમે ધીમે મહિનાઓ પછી મહિનાઓ જતા જાય છે. વકીલો છે એ તારીખ આગળ લેતા જાય છે. અને આમાં થાય કેવું ખબર? તમે કોર્ટ કચેરીએ જ્યારે ચડો ને કુટુંબ કુટુંબ, ત્યારે થાય કેવું, પછી વકીલ છેલ્લે શું કહે ખબર? બધું જ આમ સાફ થઈ જાય ને પછી છેલ્લે વકીલ શું કહે, ભાઈ વકીલો જ માફ કરજો આમાં, હા લે લે જો જોઈ, ધન્ય હો ધન્ય હો, પણ આમાં તો તમારી વાત નથી. હે હા, એવા છે નહીં. અમારા દેવાંગભાઈ મોર મારી એટલે બધું કમ્પ્લીટ.
હા, પણ છેલ્લે શું થાય, કોર્ટ કચેરી ચાલે ને, મેં તો આવું ઘણી બધા જગ્યાએ જોયું, છેલ્લે પછી એ થાય કે ભાઈ સમાધાન કરી નાખો. હે? અને હા, સમાધાન એટલે શું ખબર? અમારા ધીરુભાઈ સરવૈયા એમ કે કે ખાવા ધાન નો રહે ને પછી જે થાય ને એનું નામ સમાધાન. અને કચેરીએ કોર્ટ ચા કોર્ટ કચેરી આખો કેસ ચાલે અને એમાં ઉનાળો આવ્યો અને બે ભાઈઓ બસમાં આવ્યા, બોલે નહીં, બસમાં આવ્યા. અને જ્યારે એમનો સમય થયો એટલે તરત કીધું કે ભાઈ ફલાણા ભાઈ હાજર થજો. એટલે મોટા ભાઈ ઊભા થઈને જ્યાં જોવા જાય તો એના એના જોડા ન મળે, એના બૂટ ન મળે, શૂઝ ન મળે. એટલે મોટો ભાઈ ગોતવા લાગ્યો. એટલે નાના ભાઈ કીધું કે ભાઈ તમે કઈ ગોતો છો? બોલે હા. શું? બોલે મેં અહીંયા મારા ક્યાંક જોડા ઉતાર્યા હતા, મને બહુ ખ્યાલ નથી. ત્યારે નાના ભાઈએ કીધું કે એ જોડાની મને ખબર છે, મોટા ભાઈ ઉભા રહો, હું હમણાં લઈ આવું. આમ કહી હા અને છાંયે પડેલા જોડાને લઈ આવ્યો. ત્યારે કીધું ભાઈ મેં ઉતાર્યા હતા મારા જોડા અહીંયા, એ ત્યાં પહોંચ્યા કઈ રીતે? ત્યારે નાના ભાઈએ કીધું કે થોડોક તડક્યો આવ્યો ને એટલે મને એવું લાગ્યું કે જોડા ગરમ ન થઈ જાય, મારા ભાઈના જે પગ છે એ દાજી ન જાય, એટલા માટે હું છાંયે મૂકતા હતો. અને આવું જ્યારે સમજાણું ને મોટા ભાઈને, કે મોટા ભાઈએ વિચાર કર્યો કે ભાઈ આ ના મારો નાનો ભાઈ મારા પગના તળિયા દાજે નહીં એટલા માટે જો જોડા ઊંચકીને છાંયે મૂકતો હોય તો મારે અડધી જમીન આપવામાં વાંધો શું? અને એ જ સમયે બંને ભાઈઓ એ કોર્ટની અંદર દાખલ ન થયા, પણ જેટલા કાગળિયા હતા એ ફાડી હા અને બાથ ભરી અને રેડ્યા અને એની બસમાં આવીને પાછા ગામડે જતા રહ્યા. અને કવિતનો એક ભાવ પછી છેલ્લે કવિએ એવો દર્શાવ્યો છે કે અત્યારે એવા ભાઈઓ નથી રહ્યા ને એવા જોડાય નથી રહ્યા.